નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આજે આપણે જોશું જે B.Ed internship દરમિયાન જે પ્રાર્થના કાર્યક્રમ છે એમાં કઈ કઈ પ્રવૃત્તિ કરી શકાય. પ્રાર્થના કાર્યક્રમની પ્રવૃત્તિ વિશે આપણે વિસ્તારથી માહિતી મેળવશું, કઈ કઈ પ્રવૃત્તિ કરી શકાય, આ પ્રવૃત્તિ કરવાના ફાયદા શું છે અને લોગબુકમાં જે આપણે તમને કોષ્ટક આપ્યું હોય છે પ્રાર્થના કાર્યક્રમનું, એ કઈ રીતે લખવું એના વિશે તમને આઈડિયા આવે એ માટે પણ આપણે એક નમૂના રૂપે અહીંયા કોષ્ટક આપેલું છે. આ પહેલાં આપણે આપણી ચેનલ ઉપર બુલેટિન બોર્ડને લગતી પ્રવૃત્તિ, એનો નમૂનો, એમાં કઈ રીતે અહેવાલ લખવો એના વિશે ડિટેલમાં માહિતી આપેલી છે. પછી સહઅભ્યાસિક પ્રવૃત્તિ, એનો નમૂનો, એ તમે લોગબુકમાં જે કોષ્ટક આપ્યું છે એ કઈ રીતે દર્શાવવું, બધા તહેવારને લગતા અહેવાલ અને આગળ વાયવામાં પૂછાતા આઈએમપી પ્રશ્નો વિશે પણ તમને ડિટેલમાં માહિતી આપવામાં આવશે. તેથી તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને સાથે સાથે કન્ટિન્યુઅસ તમે અમારી ચેનલમાં જોડાઈને રહો તો તમને આવી રીતે B.Ed ઇન્ટર્નશીપને લગતા નવા નવા અપડેટ મળશે. હવે આપણે જોઈએ પ્રાર્થના કાર્યક્રમમાં કઈ કઈ પ્રવૃત્તિનો સમાવેશ થાય, તો કે ભજન છે, પ્રાર્થના છે, વક્તૃત્વ સ્પર્ધા છે, નાટક છે, પ્રાર્થનાનું મહત્ત્વ દર્શાવતું વક્તવ્ય છે, સુવિચાર છે, સમાચાર વાંચન છે, ગીત છે, સામાન્ય જ્ઞાનના પ્રશ્નો છે, શ્લોક સ્તુતિ અને ગાયન છે, આરતી અને ગરબા છે. ત્યારબાદ આપણે જોઈએ કે પ્રાર્થના કાર્યક્રમ કરવાના ફાયદા અને હેતુ શું છે. આપણે પ્રાર્થના કાર્યક્રમ કરીએ તો એનાથી શું ફાયદા થાય? તો કે વિદ્યાર્થીને જ્ઞાનમાં વધારો થાય, વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ આવે, મંચ પર બોલવાથી ડર દૂર થાય. તાલીમાર્થી છે એને શરૂઆતમાં બહુ ડર લાગતો હોય કે બધાની સામે મંચ પર કઈ રીતે બોલવું, તો આ પ્રાર્થના કાર્યક્રમની અંદર એ બોલે તો એને મંચ પર બોલવાનો છે ડર દૂર થાય. પછી તાલીમાર્થીના કાર્યક્રમનું સંચાલન અને આયોજન કરવાનું જ્ઞાન મળે, તાલીમાર્થીમાં આત્મવિશ્વાસ આવે, તાલીમાર્થી વિવિધ વિષયોથી સરળતાથી રજૂઆત કરી શકે. હવે એવી રીતે આવી રીતે તાલીમાર્થી આગળથી વિદ્યાર્થીને પણ પ્રેરણા મળે છે. આમાં તમે આ વિષયના અનુરૂપ તમારી રીતે એના ફાયદાઓ છે, મીન્સ કે એના હેતુ છે એ તમે લખી શકો.
હવે તમને આપેલી જે ટીચર્સ લોગબુક છે એ ટીચર્સ લોગબુકની અંદર પ્રાર્થના કાર્યક્રમનો તમને કોષ્ટક આપ્યું હશે. આ પ્રાર્થના કાર્યક્રમમાં કોષ્ટકમાં માહિતી કઈ રીતે રજૂ કરવી એનો આપણે નમૂનો જોઈએ. ક્રમ આપ્યો હશે, પછી તારીખ આપી હશે, કાર્યક્રમના મુદ્દા અને તમારો કાર્યક્રમમાં શું હિસ્સો છે એ દર્શાવવાનો રહેશે. તારીખ છે, તમે જ્યારે જે પ્રવૃત્તિ કરી હોય એ પ્રમાણે તમારે તારીખ લખવાની રહેશે. આ તારીખ આપણે ખાલી એક્ઝામ્પલ રૂપે લખેલી છે. ક્રમ નંબર 1માં શું પહેલાં કાર્યક્રમના મુદ્દા કયા છે? તો કે પ્રાર્થનાનું મહત્ત્વ દર્શાવતું વક્તવ્ય આપ્યું. તેમાં હિસ્સો શું હતું? તો કે વિદ્યાર્થીઓ સમક્ષ પ્રાર્થનાનું મહત્ત્વ દર્શાવતું વક્તવ્ય રજૂ કર્યું. પછી બીજું શું છે એમાં? તો કે સામાન્ય જ્ઞાનના પ્રશ્નો. એમાં શું હિસ્સો હતો? તો કે વિદ્યાર્થીને સામાન્ય જ્ઞાનના પ્રશ્ન પૂછ્યા. પછી ત્રીજું છે સમૂહ પ્રાર્થના. તો એમાં શું તમારો હિસ્સો હતો એમાં? તો કે વિદ્યાર્થીઓને સમૂહ પ્રાર્થના બોલવા પ્રેરિત કર્યા. પછી સમાચાર વાંચન, તો કે વિદ્યાર્થીને સમાચાર વાંચન કરવા તૈયાર કર્યા. પછી સુવિચાર, વિદ્યાર્થીઓને સુવિચાર બોલવા પ્રોત્સાહિત કર્યા. આવી જ રીતે બુલેટિન બોર્ડ અને સહઅભ્યાસિક પ્રવૃત્તિનું કોષ્ટક પર આપણી ચેનલમાં દર્શાવેલું છે. હજુ સુધી જે લોકોએ વિડીયો જોયો નથી એ જોઈ લેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો.